સુરત મહાનગરપાલિકાની ચૂંટણીનું બ્યુગલ ફૂંકાયા બાદ હાલ ઉમેદવારો ડોર ટુ ડોર પ્રચાર કરી પ્રજા સમક્ષ જઈ રહ્યા છે. ત્યારે ભારતીય જનતા પાર્ટીના વોર્ડ નંબર 1ના ઉમેદવાર ગીતાબેન સોલંકી, ભાવિનીબેન પટેલ, અજીત પટેલ તેમજ રાજેન્દ્ર પટેલિયાને રાજુ ડેપ્યુટી પ્રજાનો આવકાર મળતા તે જોવા મળી રહ્યો છે. સત્તાધારી પક્ષની કામગીરીથી ખુશ થયેલા નગરજનો ફરી સત્તા પર ભારતીય જનતા પાર્ટીને બેસાડશે તેવો માહોલ ભાજપના ડોર ટુ ડોર પ્રચાર ઝુંબેશ પર લાગી રહ્યો છે. ત્યારે G24 news channel team દ્વારા ભાજપના ઉમેદવારોની મુલાકાત કરાઈ હતી, ત્યારે તેઓ શું કહે છે તે આપણે નિહાળીએ. નમસ્કાર દર્શક મિત્રો, અત્યારે ભારતીય જનતા પાર્ટીનો ઝંઝાવાતી પ્રચાર ચાલી રહ્યો છે વોર્ડ નંબર 1 વરિયાવ, કોસાડ, જહાંગીરપુરા સહિતના વિસ્તારની અંદર. અહીંયા કેન્ડિડેટ છે ખાસ કરીને અજીતભાઈ પટેલ, ભાવિશાબેન તેમજ રાજુભાઈ સહિતના અહીંયા જે મહાનુભાવ છે. આપણે મળીએ અજીતભાઈ પટેલને. જી નમસ્કાર.
નમસ્કાર.
અજીતભાઈ, તમારી ઉપર વિશ્વાસ રાખીને ભારતીય જનતા પાર્ટીએ જે રીતે ટિકિટ આપી છે એ બાબતે તમે શું કહો છો?
ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ શ્રી CR Patil સાહેબ, માનનીય મુખ્યમંત્રી શ્રી વિજયભાઈ રૂપાણી સાહેબ, નીતિનભાઈ પટેલ સાહેબ, જે ભારતીય જનતા પાર્ટીએ અમારી પર વિશ્વાસ મૂકી અમને જે ટિકિટ આપ્યું છે, અમને પ્રદેશ અધ્યક્ષ શ્રી CR Patil સાહેબના, પંડિત દીનદયાળ ઉપાધ્યાયના માર્ગદર્શન હેઠળ અમને જે શપથ લેવડાવ્યા છે, ત્યારે અમે નિષ્ઠાપૂર્વક અમે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાના સેવા કરતા રહીશું ને જે કંઈ વિકાસના કામોને સહભાગી બની અમે વિકાસ કરતા રહીશું.
અજીતભાઈ, કોંગ્રેસ આક્ષેપ કરી રહી છે કે મોટા ભાગના કામો આ વિસ્તારમાં બાકી છે. જ્યારથી સુરત મહાનગરપાલિકામાં આનું સ્થાન આવ્યું ત્યારથી મોટાભાગના કામો બાકી છે.
1995થી 2000 અત્યારે 25 વર્ષ જે સિલ્વર જુબલી ઉજવી છે, ભારતીય જનતા પાર્ટીના 25 વર્ષના શાસનમાં અનેક વિકાસના કામો કર્યા છે. ઓવરબ્રિજ હોય, BRT બસ હોય કે મા અમૃત યોજના હોય કે વિધવા સહાય હોય, એવા અનેક અમારા ઓલપાડ મત વિસ્તારના લોકલાડીલા ધારાસભ્ય શ્રી મુકેશભાઈ પટેલે જે 8000 મહિલાઓને જે વિધવા સહાય અપાવી એક રેકોર્ડ પ્રાપ્ત કર્યો છે, ત્યારે હું ભારતીય જનતા પાર્ટીના તમામ કાર્યકર્તા મિત્રોનો હું ખૂબ ખૂબ આભાર માનું છું.
મતદારો માટે શું કહેવા માંગો છો છેલ્લે?
મતદારોનો જે અમારા ઓલપાડ મત વિસ્તારના લોકપ્રિય ધારાસભ્યશ્રીએ જેવો ઓવરબ્રિજ હોય કે તમામ વિકાસના કામો કરી, જે ગઈ ટર્મમાં બી 1600 કરોડના વિકાસના કામો કર્યા છે, જેવા એમને 182 ધારાસભ્યમાં એવા એક મુકેશભાઈ ધારાસભ્યશ્રીએ રેકોર્ડ કર્યો છે ને આ ટર્મમાં બી એમણે લગભગ 1800 કરોડના કામો, વિકાસના કામો કર્યા છે. ને જે વિકાસના કામો કરી જે બીજ વાવ્યું છે મુકેશભાઈ પટેલે, જે આજે મોટું વૃક્ષ બનીને અમને જે આવકાર અમુક અમુક સોસાયટીમાં જે આવકાર બધી સોસાયટીમાં મળી રહ્યો છે, એને જ અમે મુકેશભાઈ પટેલને ખૂબ ખૂબ આભારી છે ને એમના જે વિકાસના કામોથી અમને ભવ્ય વિજય મળે એ જ અભ્યસતાથી વિરમું છું. ભારત માતા કી જય.
ગીતાબેન, આપનું શું કહેવું છે? તમે જો ચૂંટાઈને આવશો તો પેલું કયું કામને પ્રાધાન્ય આપશો?
પહેલું કામ હું આપણા ગુજરાત માટે બધું કરીશ અને હું આ જે મને આ ટિકિટ મળી છે એ માટે હું ભાજપને ખૂબ ખૂબ ધન્યવાદ કહું છું.
નંબર 1ના મહિલા ઉમેદવાર છે તે લોકો કહે છે કે અમે બોલી નથી બતાવવાના, પરંતુ કામ કરીને બતાવીશું, જેને કારણે જ અત્યારે ચારો તરફ તેમનો જય જયકાર થઈ રહ્યો છે. આવો આપણે મળીએ માજી કોર્પોરેટર શ્રી ધનજીભાઈને. નમસ્કાર ધનજીભાઈ, શું કહેવા માંગો છો?
નમસ્કાર. હું તો ખાલી એટલું જ કહેવાનું છે કે 2005થી 10થી ને 15 સુધીના અમે જે કામ કર્યું હતું અને સોસાયટીઓમાં જઈને જે લાઇટ, પાણી, રસ્તા, ગટરની ડ્રેનેજ ગ્રાન્ટો આપી છે, ધારાસભ્યની ગ્રાન્ટો છે, સાંસદની ગ્રાન્ટો છે. આ સોસાયટીઓ વિસ્તારની અંદરમાં વિકાસના કામ 90% પૂર્ણ થઈ ગયા છે. અને કોંગ્રેસના મિત્રો આક્ષેપ કરે છે, એની વાત સાચી છે કે ચૂંટાયા પછી દેખાતા નથી, પણ આ ગયા ટર્મમાં 15થી 20ની ટર્મની અંદર કોંગ્રેસના કોર્પોરેટરો ચૂંટાયા હતા, એ જ ક્યાંય દેખાયા નથી. અમારા આ વિસ્તારની અંદરમાં રાજુભાઈ પટેલ હારી ગયા છતાં 5 વર્ષ સુધી આ વિસ્તારના લોકોની એણે સેવા કરી છે, વિધવા બહેનોની મદદ કરી છે. આવાસ હોય કે આ વિસ્તારના લોકો હોય કે આ કોરોના જેવી મહામારી હોય તેમાં પણ સેનેટાઈઝર કરવાનું કામ હોય, અહીંયા પ્રાંત પ્રાંતીઓને મોકલવાનું કામ હોય, સૌરાષ્ટ્રમાં જવાના લોકોનું કામ હોય અથવા કોઈ બીજું કામ હોય, ભોજનની વ્યવસ્થા હોય, આ રાજુભાઈ પટેલે એમણે કરી છે. અજીતભાઈ એમના વિસ્તારમાં કામ કર્યું છે, એ પણ માજી સરપંચ રહી ચૂક્યા છે. અને ગીતાબેનના ઘરવાળા જીતુભાઈ સોલંકી ભારતીય જનતા પાર્ટીના 30 વર્ષના કાર્યકર્તા છે, એમનો એને ફળ મળ્યું છે. અને ભાવિશાબેન છે, એમના ઘરવાળા ભાવિન પટેલ અમારો યુવા મોરચાનો કાર્યકર્તા હતો, એમણે પણ પ્રજા સમક્ષ કામ કર્યું છે. તો ભારતીય જનતા પાર્ટીએ આ ચારે ચાર ઉમેદવારોને, સક્ષમ ઉમેદવારોને જે આપ્યા છે, વિસ્તાર વાઇઝ આપ્યા છે, ત્યારે આ વોર્ડની અંદરમાં ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારો 15થી 20 હજાર લીડથી વધારે જીતવાના છે. કોંગ્રેસવાળાને અને આપવાળાને જ્યાં જવું હોય ત્યાં જાય, જે આક્ષેપો કરવા તે કરે. દરેક વિસ્તારની અંદરમાં પ્રજા હાર તોર કંકુ તિલકથી અમારા ઉમેદવારોનું સ્વાગત કરે છે અને અમારી જવાબદારી બને છે. અમે જે કામો કર્યા છે, જે વિકાસની કંડેર કરી છે, અમારી પાસે ભાથું છે નરેન્દ્રભાઈ મોદી સાહેબનું, અમારી પાસે ભાથું છે સંગઠનના મહારથી CR Patil સાહેબનું, પેજ કમિટીનું, એને લઈને અમે પ્રજા સમક્ષ જઈએ છીએ અને અમને પૂરો વિશ્વાસ છે પ્રજા ભારતીય જનતા પાર્ટીને ચૂંટાવશે.
મિત્રો, ભારતીય જનતા પાર્ટી વોર્ડ નંબર 1ના અમરોલી, કોસાડ, જહાંગીરપુરાના આ જે ઉમેદવારો છે તેઓ એક જ કહી રહ્યા છે કે અમે બોલશું નહીં પરંતુ ખરેખર કરીને બતાવશું. અને આગામી જે 21મી તારીખે ચૂંટણી છે ત્યાં ખૂબ જ ખોબા મોઢે આ લોકોને મત મળશે ભાજપને, તેમાં કોઈ શંકાને સ્થાન નથી. અને ફરી પાછો ભાજપનો સમય આવી રહ્યો છે, તેમાં પણ કોઈ શંકાને સ્થાન નથી. G 24 News channel માટે હું પ્રકાશવાળા, કેમેરામેન હર્ષદ સેટા સાથે સુરત.